સરદારધામના રાજકોટની જે સંસ્થા છે, જે બનવાની છે, એનું ભૂમિપૂજન હતું, ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો અને ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલ આમંત્રણ આપ્યું હોવા છતાંય ગેરહાજર રહ્યા. કારણ શું હતું નરેશભાઈ પટેલના ગેરહાજર રહેવાનું? શું બંને સંસ્થાઓ વચ્ચે વિવાદ છે? શું બંને સંસ્થાના સંચાલકો વચ્ચે વિવાદ છે એટલે ગેરહાજર રહ્યા હતા? શું કારણ હતું એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટની અંદર સરદારધામની જે સંસ્થા છે રાજકોટની, એનું ભૂમિપૂજન હતું. એ ભૂમિપૂજનના કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, એની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એની સાથે પાટીદાર આગેવાનો હાજર હતા, ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો પણ હાજર હતા. ખોડલધામના નરેશભાઈને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પણ નરેશભાઈ આમંત્રણ આપ્યું હોવા છતાંય ન આવ્યા. ચર્ચાઓ તેજ થઈ ગઈ કે નરેશભાઈ પટેલ કેમ ન આવ્યા? સરદારધામ અને ખોડલધામ વચ્ચે શું બહુ જ મોટો ખટરાગ છે જેના કારણે નરેશભાઈએ દૂર રહેવું પડ્યું? સરદારધામના જે આગેવાન છે પરેશભાઈ એ ગજેરા, એ કહી રહ્યા છે કે અમે આમંત્રણ આપ્યું હતું, નરેશભાઈ પટેલને વ્યક્તિગત રીતે કોઈ તકલીફ હોઈ શકે છે, પણ બંને સંસ્થાઓ વચ્ચે કોઈ તકલીફ નથી. આગળ બીજું શું કહી રહ્યા છે સાંભળીએ.
ખાસ સૌરાષ્ટ્ર ઝોન સરદારધામ ટીમ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આજે આપવામાં આવ્યું હતું કે સરદારધામનું ભૂમિપૂજન અને જે ભૂમિવંદના કાર્યક્રમ છે એમાં આપ પધારો. તો માનનીય મુખ્યમંત્રી સાહેબ મનસુખભાઈ માંડવિયા સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ એના સહિત આપ જોશો ઘણા બધા અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ આજે અમારા મહેમાન થયા હતા અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનમાં કણકોટ ખાતે આજે મુખ્યમંત્રી સાહેબના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
જયંતિભાઈને કેમ દૂર રખાયા હતા? સીએમ આવ્યા ત્યારે, સીએમ આવે ત્યારે
નહીં, કોઈને રાખવામાં આવ્યા, કોઈને ન રાખવામાં આવ્યા, એ તો પહેલેથી પ્રોટોકોલ મુજબ ત્યાં નામ વયા ગયા હોય. અને જયંતિભાઈને ત્યાં સન્માનમાં, મનસુખભાઈ માંડવિયાના સન્માનમાં અમે રાખ્યા હતા. એવી રીતના જુદા જુદા લોકોને જુદી જુદી જવાબદારી હતી, જુદું જુદું વાત હતું. તમે જોશો કે welcome સ્પીચમાં તમે જોશો તો મારું નામ હતું, તો welcome speech મારી ન આવી. સમયને અનુરૂપ કાકાને એવું કીધું કે તમે જ બધું કરી દો. એટલે આ બધું જેને જેને જ્યાં જ્યાં જવાબદારી હતી ત્યાં લોકો હતા જ.
આ કાર્યક્રમમાં
ખોડલધામના આગેવાનોને ઇન્વિટેશન હતું?
ખોડલધામ રમેશભાઈ ટીલાળા હતા, આપ જોવો તો બધા હતા.
બીજા નરેશભાઈની ગેરહાજરી હતી.
આપણે બધાને આમંત્રણ આપી જ છીએ. આપણે કોઈ સંસ્થામાં વિવાદ છે નહીં, કોઈ જાતનું, અમે બધા પોઝિટિવ જ છીએ. દરેક સંસ્થાના આગેવાનો, દરેક સંસ્થા કામ કરતી સરદારધામ માટે એટલી જ મહત્ત્વની છે જેટલી સરદારધામ મહત્ત્વનું છે. કોઈ નાની મોટી મન દુઃખ કોઈ નાના કાર્યકરને, કોઈ એકાદા આગેવાનને થયું હોય, બાકી સંસ્થા સંસ્થા વચ્ચે કોઈ જાતનું મન દુઃખ નથી.
એટલે ઇન્વિટેશન અપાયેલું છે.
જી જી જી.
ગોવિંદભાઈ એક નિવેદન આપ્યું છે.
જી.
આ નિવેદન સમાજ એકતા રાખવી જોઈએ
25 વર્ષ પહેલા હતા, હવે નથી.
કે નીચે
લેવા કરવાનો વિવાદ પહેલા હતો અને એ સૌરાષ્ટ્રમાં જોવા મળતો, અગાઉ ક્યાંય જોવા નહોતો મળતો. એવું એક નિવેદન કર્યું, સૂચન કર્યું છે કે હવે બંને સાથે છે.
અને રાજકારણ એમાં હાવી થાય છે.
આપ જોશો તો દીકરા દીકરીઓની લેતી દેતી પહેલેથી થતી હતી. લેવા પટેલ કડવા પટેલ સમાજ પાર્ટનર બનતા હતા, પણ ક્યાંક બે સમાજના આગેવાનો ક્યાંક ઇલેક્શનમાં ઊભા હોય એટલે થોડું ઘણું એ પોલિટિક્સમાં એ થતું હતું. બાકી અત્યારે અને પહેલાં હું એવું માનું છું કે બાકી સમાજ વચ્ચે કાંઈ નહોતું, પણ ક્યાંક ચૂંટણી લડાતી હોય તો નાના મોટું ત્યાં પટેલોના મત, હું તમને કહી દઉં કે હું ગજેરા છું, તો અમે રણછોડનગરમાં હું ચૂંટણી લડ્યો તો લુણાગરીય પરિવાર મારા સામે ઊભો રહ્યો તો લેવા પટેલ મેં પરિવાર સામે સામે આવી જાય, એટલે એ પોલિટિક્સનો વિષય છે. પણ સમાજની જ્યારે વાત કરીએ ત્યારે સરદારધામમાં સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા છે, સમસ્ત પાટીદાર સમાજને હારે રાખેલી સંસ્થા છે.
ખોડલધામ ટેકો આપશે સરદારધામને?
સાહેબ, ખોડલધામ ટેકો આપે સરદારધામને, સરદારધામ ખોડલધામને ટેકો આપે, અત્યારે વિષય જ નથી. વિષય અત્યારે છે કે સરદારધામ ભૂમિપૂજન કર્યું છે અને હું એવું માનું છું કે કોઈને અંદરો અંદર હજી કહું છું કોઈ વિરોધ નથી, એનો અમારો નથી, અમારો એનો. ક્યાંક બોલવા ચાલવામાં કોઈક નાની મોટી બાબત થઈ ગઈ હોય જેના હિસાબે આ થયું હોય, તો આગેવાને કોઈ દી તમે જોયું કોઈ આગેવાને નિવેદન કર્યું? જગીજીભાઈએ કોઈ નિવેદન કર્યું, નરેશભાઈએ કર્યું હોય, કોઈ એવા લોકોએ કર્યું હોય, પણ એવું નથી એમ.
જયંતિભાઈ નિવેદન કરી ચૂક્યા છે કે નરેશભાઈને સરદારધામ ઊભું થઈ રહ્યું છે તે નરેશભાઈને ગમતું નથી, એવું જયંતિભાઈ
જયંતિભાઈ તો નરેશભાઈ વિશે બેફામ બોલ્યા.
હું હજી તમને કહું છું, હજી હું તમને કહું છું કે મારે આપે ખબર હશે કે અમારે હું ખોડલધામમાં હતો, પ્રમુખ હતો ખોડલધામમાં, આજે હું સરદારધામમાં છું તો સૌરાષ્ટ્રનો પ્રમુખ છું.
સ્પષ્ટ નિવેદન હતું.
હું તમને કહું છું કે અમને કોઈને કાંઈ તકલીફ નથી. તમે કહો ત્યારે હું નરેશભાઈ ભેગો આવીશ, હારે ચા પાણી પીશ, નરેશભાઈ મારે નહીં આવશે, મારા પ્રસંગમાં આવે છે. તો એ કોકને નાની મોટી તકલીફ જ્યારે થઈ હોય ત્યારે તમે જોયું છે તો સીએમ સાહેબે આજે એક સૂચન કર્યું કે વાણી સિવાય પટેલ પાટીદારો પાસે બધું છે, અને વાણી તો વાણીમાં સંયમ રાખી અને પાટીદારો આગળ વધે, આવું એક સજેશન હતું એનું. તો વાણીથી જ બગડે છે. તો આજે સંયમ જેટલો રાખે સમાજના આગેવાનો, સમાજના કાર્યકરો, તો એટલું જ બધું સારું છે. બાકી નીચે અહીંયા હું તમને કહી દઉં કે લગભગ 10થી 12 ખોડલધામના ટ્રસ્ટી હતા, ખોડલધામમાં સક્રિય આગેવાનો તો બધા હતા, એનો કાર્યક્રમમાં આ બધા જાય છે. હું પોતે જાઉં છું, 21 કાર્યક્રમમાં હું ત્યાં હતો. એટલે એવું છે જ નહીં કાંઈ, ખાલી બે લોકોને જરાક મન દુઃખ થયું હતું એટલે બોલવાનું થયું હતું, એનો
પરેશભાઈ,
આપને શું લાગે છે આજે કેમ નરેશભાઈ, આપને શું લાગે છે, બહુ મોટો કાર્યક્રમ હતો આજે સરદારધામનો, આજે નરેશભાઈ કેમ નથી આવ્યા, શું લાગે?
પર્સનલ મેટર છે. હું એવું માનું છું એ સંસ્થાની મેટર જ નથી એમ.
સૌરાષ્ટ્ર ઝોનનો કાર્યક્રમ હતો અને નરેશભાઈની હાજરી નથી.
સીએમ પણ આવ્યા હોય ત્યારે.
હા, એટલે એ હવે અમે જોશું, અમે વાત કરશું શું થયું. પણ હું એવું માનું છું, હજી તમને કહું છું કે કોઈ મન દુઃખ નથી, અને આપની તરફથી પણ એમ કહી દો કે બસ બધામાં બધું સારું છે, એટલે બધી વાતો પૂરી થાય.
જયેશભાઈની હાજરી પણ નથી. જયેશભાઈની.
જયેશભાઈ અમદાવાદ છે અને એના ફાધરને ઓલો જે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલે છે તો 5 જિલ્લામાં, એટલે એને મને પહેલાંથી જ કીધું હતું કે હું 5 જિલ્લામાં જવાનો છું.
તો સરદારધામનો આ કાર્યક્રમ કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજરી આપતા હોય અને એવું તો કયું કારણ હોય અંગત કારણો સિવાય કે નરેશભાઈ પટેલ ત્યાં હાજરી ન આપી શકે. ઘણા બધા સમયથી આમ પણ નરેશભાઈ પટેલ ચર્ચાઓમાં છે, એ એક યા બીજી રીતે ચર્ચાઓમાં આવતા હોય છે. હવે ફરી એકવાર એ સરદારધામના કાર્યક્રમમાં ન ગયા અને ચર્ચામાં આવ્યા છે.
ચર્ચામાં આવ્યા છે. એનો જવાબ સરદારધામ તરફથી તો આપવામાં આવ્યો છે કે એમને વ્યક્તિગત વાંધો હોઈ શકે, પણ બે સંસ્થાઓ વચ્ચે કોઈ ખટરાગ નથી. બે સંસ્થાઓ આજે પણ એ જ રીતે તાલમેલથી કામ કરે છે. જોવાનું એ રહેશે કે નરેશ પટેલ અથવા એમના સમર્થકો તરફથી શું પ્રતિભાવ આવે છે, ખોડલધામ તરફથી શું પ્રતિભાવ આવે છે એ જોવાનું પણ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.